હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે આપણે બનાવીશું ફણગાવેલા કઠોળમાંથી dosa. તો સરસ મજાના સ્વાદિષ્ટ dosa બનતા હોય છે અને આપણે નિયમિત રીતે ફણગાવેલા કઠોળ ખાવા જ જોઈએ. તો અત્યારે તો માર્કેટમાં પણ આસાનીથી મળી રહે છે ફણગાવેલા કઠોળ. તો જો તમારું શરીર નબળું હોય તો તમારે ફણગાવેલા કઠોળ અવશ્ય ખાવા જોઈએ. ફણગાવેલા કઠોળ શરીરમાં રહેલા ઝેરી દ્રવ્યોને બહાર કાઢે છે અને લોહીને શુદ્ધ કરે છે. લોહી શુદ્ધ થવાથી ચામડીના રોગો થતા હોય ને, જેવા કે ખીલ ને બધા, એ બધી સમસ્યામાંથી મુક્તિ મળે છે. ફણગાવેલા કઠોળમાં કેલ્શિયમ પુષ્કળ પ્રમાણમાં હોય છે, જેથી આપણા હાડકાને તે મજબૂત કરે છે, આપણા પાચન તંત્રને મજબૂત કરે છે. તેમાં રહેલા મેગ્નેશિયમ, ફોસ્ફરસ, આયર્ન અને વિટામિન્સ આપણી પાચન શક્તિને મજબૂત બનાવે છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીશું. તો આ એક વાટકી જેટલા ફણગાવેલા મગ, મઠ અને ચણા છે. તમે કોઈ પણ જાતના બીજા ફણગાવેલા કઠોળ લઈ શકો છો. અને તેમાં આપણે સ્વાદ મુજબ લીલા મરચાં ઉમેરીશું. તમે લીલા મરચાં ના ખાતા હોવ તો સ્કીપ કરી શકો છો. તેમાં આપણે થોડું એવું આદું ઉમેરીશું. તો આટલા માપથી તમારા બે ત્રણ dosa તો બની જશે મીડિયમ સાઇઝના. તો અહીંયા જેટલા આપણે કઠોળ લીધા ને તેનાથી અડધું બેસન લેવાનું છે અને જેટલા કઠોળ લીધા હતા તેટલું આપણે પાણી ઉમેરીશું તેમાં. પણ હવે આપણે તેમાં લસણ ઉમેરી દઈશું, મીઠું ઉમેરી દઈશું અને હવે આ બધી જ વસ્તુને આપણે એક મિક્સર ગ્રાઇન્ડરમાં ટ્રાન્સફર કરી દઈશું. તો ફણગાવેલા કઠોળ ખાવાથી આંખોની રોશની વધે છે અને આંખોના નંબર દૂર કરવામાં તે મદદરૂપ કરે છે. ફણગાવેલા કઠોળ ખાવાથી વાળ ખરતા અટકે છે અને વાળનો ગ્રોથ પણ વધે છે. ફણગાવેલા કઠોળમાં પોટેશિયમ અને ફેટી એસિડ હોય છે, જે હાર્ટને મજબૂત કરે છે અને હેલ્ધી રાખે છે. તો આપણે જેટલા સ્પ્રાઉટ્સ લીધા હતા, એટલે કે કઠોળ લીધા હતા ફણગાવેલા, તેટલું જ આપણે પાણી લેવાનું અને સરસ એવું સ્મૂધ બેટર આપણે તૈયાર કરવાનું છે, એકદમ સ્મૂધ. તો જુઓ, અહીંયા બેટર રેડી કરી દીધું છે મેં અને એકદમ સ્મૂધ રાખ્યું છે. અને ફણગાવેલા કઠોળ ખાવાથી આપણા શરીરનું કોલેસ્ટ્રોલ પણ ઘટતું હોય છે. તો આપણે ફણગાવેલા કઠોળ જરૂરથી ખાવા જોઈએ. તો જુઓ, આવું એકદમ લીસું લીસું એવું બેટર આપણે રેડી કરવાનું છે, ખીરું રેડી કરવાનું છે. જો જોઈ શકો છો, હું તમને એક ટ્રીક પણ બતાવું. જો આવી રીતે ચમચી કે કોઈ ચમચો વાસણ લેવાનું અને આપણે ખીરુંને એકદમ નીચે આવી રીતે પાડી દેવાનું અને પછી પાછળની સાઈડથી સાઈડથી છે ને એક લાઈન કરવાની અને બે લાઈન ભેગી ના થાય એટલે સમજી લેવાનું કે બેટર છે તૈયાર, કમ્પ્લીટલી તૈયાર છે. પણ જો તમારે ખીરું ઢીલું થઈ ગયું હોય તો થોડું બેસન ઉમેરી શકો છો અને જો તમારે થીક થઈ ગયું હોય તો થોડું એવું પાણી ઉમેરીને ફરીથી આવું બેટર મીડિયમ ટાઈપનું કરી દેવાનું. મેં જેમ તમને બતાવ્યું ને કે આવી રીતે પાછળ લાઈન કરવાની, ભેગી ના થાય એટલે સમજી લેવાનું કે સરસ બેટર આપણું રેડી છે. તો આપણે એક તવો લઈશું અને તવા પર સરસ એવું પાણીનો છંટકાવ કરીશું અને આવું બધું કરવાથી આપણો તવો સરસ રીતે dosa બનાવવા માટે તૈયાર થઈ જતો હોય છે. તો તમે પણ આ ટ્રીક ટ્રાય કરજો. તો આપણે થોડું પાણી પાણી છાંટ્યા બાદ પાણી થોડું બળી રહે એટલે પછી તેલ છાંટવાનું અને પછી કોરા મસ્ત મજાના કપડાથી આવી રીતે ફેર હાથ ફેરવી લેવાનું. એટલે આવી રીતે તમે કરશો ને આ પ્રક્રિયા, તો તમારો dosa તવો ગમે તેવો નોનસ્ટિક પણ નહીં હોય ને તો એ નોનસ્ટિક લેયર બની જશે. થોડી એવી ડુંગળી આવી રીતે ફેરવી લેવાની. તો તમારો dosa પેન તૈયાર છે. ભલે dosa પેન નહીં હોય તે છતાંય dosa સરસ મજાના ઉતરશે, તૂટે નહીં. તો આ ઢોસાને ખીરાને તમારે આવી રીતે નાખવાનું અને પછી છે ને વધારે જોરથી નહીં, તમે જોઈ શકો છો મેં એકદમ હલકા હાથે હું ફેરવી રહી છું, એકદમ હલકા હાથે. અને ના તો વધારે પાતળો ઢોસો બનાવવાનો, ના તો વધારે જાડો ઢોસો બનાવવાનો. અને આ dosa બનાવવા માટે તમારે પેશન્સ રાખવી પડશે, ધીરજ રાખવી પડશે, કેમ કે આ એક ઢોસાને એક બાજુથી ચડવા માટે બે મિનિટથી અઢી મિનિટ સુધીનો સમય લાગતો હોય છે. તો તરત પલટવાની બિલકુલ પણ પ્રયત્ન કરવાનો નહીં. તો જુઓ ધીરે ધીરે આપણું આપણો dosa તો dosa છે ને સરસ એવો બનતો જાય છે. આપણે થોડું એવું બ્રશથી તેલ લગાવી દઈશું. તો હું એકદમ ઓછા તેલમાં બનાવી રહી છું. જો તમારે વધારે તેલ લગાવવું હોય તો તમે વધારે લગાવી શકો છો, પણ ઓછા તેલમાં પણ આ dosa ખૂબ જ સરસ એવા બની જતા હોય છે. તો આપણું વેઇટ લોસ પણ થશે. તો જુઓ મેં થોડું એવું તેલ છાંટ્યું છે અને જ્યારે આપણો dosa એક બાજુથી સરસ બની જશે ને તો કિનારીએથી છે ને એકદમ ઉખડે ને એવો થઈ જશે. તમે જોઈ શકો છો, જુઓ થઈ ગયો, એક બાજુથી દરેક બાજુથી ઉખડે એવો કડક થઈ ગયો છે. અને પછી આપણે તેને ફેરવવાનો છે. તો ફણગાવેલા કઠોળ ખાવા ખૂબ જ હિતાવહ છે આપણા બધાના શરીર માટે. તો તમે ફણગાવેલા કઠોળમાંથી શું શું બનાવો છો એ કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. શું તમે ફણગાવેલા કઠોળ ખાઓ છો, હા કે ના, તે પણ કોમેન્ટમાં જણાવજો. અને મારી આ રેસીપી તમને કેવી લાગી, ફણગાવેલા કઠોળમાંથી dosa બનાવવાની આ એક વેઇટ લોસ રેસીપી છે, તે પણ તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા ફ્રેન્ડ્સ, તમે આ મારો વિડીયો ક્યાંથી જુઓ છો, કઈ સિટીમાંથી જુઓ છો? અને હા, આઉટ ઓફ ઇન્ડિયામાંથી પણ ઘણા બધા સબસ્ક્રાઈબર ફેમિલી છે જે મારા વિડીયોને લાઇક પસંદ લાઇક કરે છે, પસંદ કરે છે. તો આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. આપ પણ કોમેન્ટમાં કહેજો કે આપ ક્યાંથી જોઈ રહ્યા છો. તો જુઓ આપણો dosa સરસ મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે પેનમાં પલટી લઈશું. તો મેં તમને શીખવાડ્યું છે એવું જ કરવાનું છે, એકદમ હળવા હાથે બે મિનિટ થાય ત્યારબાદ જ ફેરવવાની કોશિશ કરવાની અને બીજી સાઈડ પણ એવી રીતે ફેરવવાની. તો અહીંયા એક મિસ્ટેક થઈ ગઈ છે, ચટણીની આખી રેસીપી નથી થઈ. તો ફ્રેન્ડ્સ એના માટે હું સોરી કહીશ, પણ તમને હું રેસીપી બતાવી દઉં કે તમારે આવી રીતે લીલા મરચાં અને ડુંગળી લેવાની. જેટલી ડુંગળી લો તેનાથી અડધા થોડા ઓછા એવા લીલા મરચાં લેવાના અને આવી રીતે સરસ ફ્રાય કરવાના. ડુંગળીને ઉપરથી છે ને થોડી બ્રાઉન થવા દેવાની અને પછી તે આ બંને વસ્તુને ઠંડુ થવા દેવાનું. તેમાં તમારે જેટલી ડુંગળી લીધી હોય ને તેનાથી અડધા ભાગનું કોપરાનું છીણ લેવાનું, એટલે કે ડુંગળી લીલા મરચાંને શેકી દેવાના, તેને ઠંડા કરવાના. ડુંગળીથી અડધું કોપરું લેવાનું, કોપરાનું છીણ, અને તેમાં ખાલી સૂકું મરચું પાવડર, ધાણું ધાણા પાવડર અને મીઠું ઉમેરવાનું છે. અને મિક્સર ગ્રાઇન્ડરમાં એકવાર ચાલુ બંધ ચાલુ બંધ કરીને અધ કચરી એવી આવી પેસ્ટ રેડી કરવાની, એટલે કે ચટણી. તો આ તેલ વગરની એકદમ ઓછા તેલમાં આ ચટણી મસ્ત લાગતી હોય છે આ dosa સાથે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો જુઓ કેટલી સરસ દેખવામાં જ લાગે છે ને, એકદમ યમી આ ચટણી. તમે કોઈ પણ જાતના તમારા નાસ્તા બીજા હશે ને તેની સાથે પણ આ ચટણીને ટ્રાય કરજો, બહુ ટેસ્ટી લાગશે.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી? ફણગાવેલા કઠોળના કઠોળના જેટલા પણ મહત્ત્વ તમને બતાવ્યા તે કેવા લાગ્યા તે તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં ફેમિલીમાં વિડીયોને જરૂરથી શેર કરજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.